હવે વક્તવ્ય લઈને આવશે મેર આયુષીબેન, જેમના શબ્દ છે મહાત્મા ગાંધીજી.
માનનીય શ્રી આચાર્ય સાહેબ, ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો તથા મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું તમને ગાંધીજી વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. નાનપણમાં તેણે શ્રવણનું નાટક જોયું અને હરિશ્ચંદ્રની વાર્તા વાંચી. તેની તેના હૃદય પર ખૂબ ઊંડી અસર થઈ. તે દિવસથી તેણે સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજી માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેણે ગોરાઓ દ્વારા હિન્દીઓને થતો અન્યાય નજરો નજર જોયો. તેણે તે અન્યાય દૂર કરવા માટે અહિંસક લડત ઉપાડી અને તેમાં તેને સફળતા મળી. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા ભારત આવ્યા ત્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. ભારતને અંગ્રેજોની ગુલામીથી મુક્ત કરવા માટે ગાંધીજીએ આઝાદીની લડત ઉપાડી. તેમાં તેને દેશ નેતાઓએ તન, મન અને ધનથી સાથ આપ્યો. ત્યાર તે દિવસ ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ ભારત આઝાદ થયો. જય હિન્દ.